સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ Shastriji_Maharaj ની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, ગુરુ હરિ Hariprasadswami મહારાજની જય જય જય, પ્રગટ ગુરુ HariPrem સ્વરૂપ સ્વામીજી મહારાજની જય જય જય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય જય જય, ગુરુ હરિ દીક્ષા હીરક મહોત્સવની જય જય જય. વસંત પંચમીના મહામંગલકારી શુભ દિને ગુરુ હરિ સ્વામીશ્રીએ ભગતજી પ્રદેશના ભૂલકાઓ માટે વિશેષ કરીને આત્માની યાત્રાને નિરંતર ચલાવવા માટે, એમના જીવનના હાર્દ પ્રમાણે નિરંતર આગળ વધવા માટે જે અદ્ભુત સ્થાન આપ્યું આત્મીય ધામ, અને એમાં ઠાકોરજીને બિરાજમાન કર્યા, એવા તીર્થસ્થાનમાં આપણને સૌને આજે વસંત પંચમીના શુભ દિને ઠાકોરજીની સાથોસાથ પ્રગટ ગુરુ HariPrem સ્વરૂપ સ્વામીજી, સૌ વડીલ માવતરો અને તમામ પ્રદેશના ભક્તો એના દર્શનનો અદ્ભુત લાભ મળી રહ્યો છે. કેટલા બધા ભાગ્યશાળી છીએ આપણે. પૂજ્ય સંત સ્વામીજી હમણાં આપણને જે વાત કરતા હતા એ ત્રણ પ્રસંગોને આપણે ગાંઠે બાંધીને જવું છે. શ્રુતિ સ્વામીજીએ જે અદ્ભુત વાત આપણને શરૂઆતમાં કરી, એવા મહિમામાં નિરંતર ડૂબીને કાર્યકર્તા મુક્તોએ પણ આપણને જે વાત કરી, આપણે આ બધી વાત જાણીએ છીએ. અહીંયાની અત્યારે થયેલી એક પણ વાત એવી નથી કે જે કાર્યકર્તા તરીકે આપણાથી અજાણ હોય. પણ આજે એવો શુભ અને મંગલકારી દિવસ છે કે એ દિવસે આપણે સંકલ્પ કરીએ, હૃદયના સાચા ભાવથી સંકલ્પ કરવો છે. સ્થાન એવું છે, સત્પુરુષ એવા છે, ગોદેવી છે, આજે દિવસ એવો છે કે સહેજે સહેજે તથાસ્તુ આપણને કહીએ જ દે, કારણ કે એમને તો એ કરાવવું છે આપણી પાસે, એટલા માટે તો કરુણાએ કરીને આ બ્રહ્માંડમાં આવ્યા, આપણને ગ્રહણ કર્યા, આપણને એમના દીકરા બનવા માટે એમણે આપણને આવો અદ્ભુત સત્સંગનો યોગ આપ્યો છે. ગુરુહરિ સ્વામીશ્રીએ પોતાના સમગ્ર જીવન દરમિયાન જે કંઈ પરાવાણી વહાવી છે શાશ્વત છે, આપણા માટે એ કેવળ કેવળ એક આશીર્વાદ સમાન છે. મહારાજનો દ્વિશતાબ્દી મહોત્સવ 1981માં હરિધામની ધરતી ઉપર ભવ્યતાથી ઉજવાયો. ભવ્ય યજ્ઞ, આપણે કલ્પના જ ના કરી શકીએ.
અને એવા દેશકાળના સમયમાં, ત્યારે દેશકાળની અત્યારે છે એવી સાનુકૂળતા નહોતી, અને એવા દેશકાળના સમયમાં જેને આપણે એમ કહીએ કે કાર્યકર્તા મુક્તોની સંખ્યા પણ ઓછી, સ્વયંસેવકો પણ ઓછા હોય, અને એમાં ગુરુહરિ સ્વામીશ્રીએ મંદિરના નિર્માણનો યજ્ઞ આરંભેલો અને સંકલ્પ કે 1981માં 78માં ખાતમુહૂર્ત કર્યું અને સંકલ્પ કર્યો એ પણ ડિસેમ્બરમાં, એટલે 78 તો પૂરો થઈ ગયો. અને 81માં નક્કી કર્યું કે 81માં આપણે એપ્રિલમાં રામનવમીમાં મહારાજને બિરાજમાન કરી દેવા છે, ઠાકોરજીને બિરાજમાન કરી દેવા છે. એટલા ટૂંકા સમયમાં એ મંદિરના નિર્માણનું કાર્ય, અશક્ય કાર્ય શક્ય થાય એના માટે પૂજ્ય સંત સ્વામીજીને સર્વોપરી નિમિત્ત બનાવ્યા. સિમેન્ટ છૂટથી મળતો નહીં, સિમેન્ટ કેવી મુશ્કેલીથી મેળવવાનો નક્કી કર્યું હોય ને સિમેન્ટ પૂરતો હોય નહીં આપણી પાસે, એવી પરિસ્થિતિમાં પણ એમનો સંકલ્પ હતો તો એ મંદિર ઊભું કર્યું. તો આ ચૈતન્ય મંદિર ઊભું કરવાના સંકલ્પ સાથે જ એમને આપણને ગ્રહણ કર્યા છે. આ ચૈતન્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાના સંકલ્પ સાથે જ એમને આપણને ગ્રહણ કર્યા છે. એ અશક્ય જેવું લાગજે આપણને કે આપણે તો અનંત પ્રકારના દેહભાવ અને દેહાભિમાનમાં બેઠા છીએ અને કેવી રીતે આપણે માનીશું, કેવી રીતે આપણને મનાશે કે ના, દેહ તે હું નથી, હું આત્મા છું, અક્ષર છું, ગુણાતીત છું. એ બનાવવાની જવાબદારી એમણે લઈને આપણને ગ્રહણ કર્યા છે, અમરીશ બનાવ્યા છે, કાર્યકર્તા બનાવ્યા છે અને આપણો હાથ પ્રગટ ગુરુહરિ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના હાથમાં એમણે સોંપ્યો છે. ત્યારે એ ભગવાન શ્રી સ્વામિનારાયણના દ્વિશતાબ્દી મહોત્સવમાં સ્વામીજીએ એ એટલા ટૂંકા સમયની અંદર મંદિરના નિર્માણનું કાર્ય કરાવી ઠાકોરજીને બિરાજમાન કરી દીધા. એવી જ રીતે આ ટૂંકા સમયની અંદર આપણને એમ થાય કે એક વર્ષમાં આપણે કેટલું દોડીશું, હજી ઘણું બધું કરવાનું છે. બધા પ્રદેશમાં સ્વામીજીનો સંકલ્પ છે પ્રાર્થના મંદિર થાય. આપણે જે પ્રદેશમાંથી આવતા હોય એના માટે પહેલો સંકલ્પ તો આપણે એ કરીએ કે આપણા પ્રદેશમાં હે પ્રભુ આપ કરુણા કરીને ઘણા બધા વખતથી આપે વાત કરી છે, હવે એમાં હોમાવવું પડે તો મારે પહેલાં હોમાવવું છે, પણ મારા પ્રદેશમાં, અમારા પ્રદેશમાં આપના સંકલ્પને અમે ઝીલી શકીએ અને પ્રાર્થના મંદિર અમારા પ્રદેશમાં વહેલામાં વહેલું થાય. ગુરુહરિ સ્વામીશ્રીની બીજી એક ખૂબ અંતરની ભાવના, આપણા ઉપરની કરુણા વહાવતા એ લાગણી હતી કે હરિધામમાં એક સરસ મજાનો મોટો અમરીશ હોલ બને કે જેના કારણે અમરીશ શિબિર ગમે ત્યારે કરવી હોય, આ તો અમરીશ શિબિરની સંખ્યા આપણી 15-20 હજાર ભક્તો ભાઈઓ બહેનો બધા થઈને થાય તો આપણો અમરીશ હોલ તો નાનો પડે છે, કાર્યકર્તાઓની શિબિર થઈ શકે. તો એવો મોટો અમરીશ હોલ બનાવવાનો સ્વામીજીનો સંકલ્પ હતો. તો એના માટે પણ આપણે આજે સંકલ્પપૂર્ણ હૃદયથી પ્રાર્થના કરવી છે કે વહેલામાં વહેલી તકે એવું સરસનું સ્થાન થઈ જાય કે 365 દિવસ આપણે બધા ભેગા થઈને જ્યારે પણ સ્વામીજીનો મેસેજ આવે તો દોડીને આપણે જઈ શકીએ. આપણા ઉતારાની પણ વ્યવસ્થા હોય ને અમરીશ હોલ પણ સરસ રીતે ત્યાં હોય, કે જેના કારણે, કારણ કે કથા વાર્તા સિવાય તો આપણું પોષણ નથી થવાનું. અને એ વાત એમણે કરાવી છે. ત્રીજો સંકલ્પ આપણે ઘણા બધા વર્ષોથી આપણા હૃદયના એક ખૂણામાં આપણે ભૂલી ન જઈએ. સાક્ષાત તીર્થસ્થાન આસુદની ધરતી ઉપર હજી મૂર્તિ પ્રતિષ્ઠા કરવાની બાકી છે. આપણા પ્રદેશનું વિચારીએ એના પહેલા આપણા બધાનો જે પ્રદેશ છે એનું પણ આપણે વિચારવું પડે. કારણ કે સ્વામીજીએ સ્વમુખે એમ કહ્યું છે કે કરોડો એક પ્રગટનું તીર્થ છે, એનું કરોડ ગણું પુણ્ય ફળ મળે. ત્યાં જઈને આપણે એકવાર સ્વામિનારાયણ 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 ધૂન કરીએ તો એનું કરોડ ગણું પુણ્ય મળે. કેટલી મોટી વાત છે. તો ત્યાં પણ એવું સરસ મજાનું તીર્થસ્થાન વહેલી તકે થઈ જાય. એની સાથોસાથ ગુરુહરિ સ્વામીશ્રીનો સંકલ્પ હતો કે મારા અમરીશના દીકરા દીકરીઓ ભણશે નહીં તો એનું થશે શું, એ શું કરશે જીવનમાં? તો ગુરુહરિ સ્વામીશ્રીનો સંકલ્પ હતો, પ્રગટ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજીનો પણ એ જ છે કે સરસ મજાનું વિદ્યાર્થી જ બને દીકરાઓ માટે, દીકરીઓ માટે, કે જ્યાં બધા જ અમરીશના બાળકો ત્યાં કેમ ના ભણી શકે? તો એવું વિદ્યાનું મંદિર પણ બને એના માટે પણ આપણે કટિબદ્ધ થવાનું છે. અને પ્રાર્થના કરીએ કે સરસ મજાનું સ્થાન બની જાય, કે બાળકોને સરસ રીતે સત્સંગ ભક્તિના સંસ્કાર પણ મળે અને આ લોકની વિદ્યા પણ પ્રાપ્ત થાય. એની સાથોસાથ આપણે જે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની ખૂબ વાતો આપણે સાંભળી, તો એ વાતોને આપણા જીવનમાં સાકાર કરવા માટે સ્વામીજી સરસ એક સહજાનંદ ગ્રંથ મહારાજના દ્વિશતાબ્દી મહોત્સવ વખતે આપણને આપ્યો છે. અક્ષર પુરુષ સ્વામીજી, દાસ સ્વામીજી, દવે સાહેબ, ભક્તિવલ્લભ સ્વામીજી, બાલમુકુંદ સ્વામીજી, આ બધાએ ખૂબ દાખલો કર્યો છે. ત્યારે આવું હતું નહીં કે બોલો ને રેકોર્ડિંગ થઈ જાય, એ લખાઈ જાય. ત્યારે એવું હતું નહીં પ્રૂફ બનાવવાનું, એ પણ ઓલા નાના નાના ગેલી એમાં ટાઈપ કરવામાં પ્રેસની અંદર પણ એવી સાનુકૂળતા નહોતી. ખૂબ દાખલો કરીને અને ગ્રંથ એવો અદ્ભુત છે. અને એમાં સ્વામીજીને સરસ એક સહજાનંદમાં સંબંધ એક સહજાનંદ પ્રકરણ ખૂબ સ્વામીજી આજ્ઞા કરી છે બધાને વાંચવાની. પણ એની સાથોસાથ હવે દ્વિશતાબ્દી મહોત્સવ શિક્ષાપત્રીનો ઉજવીએ છીએ ત્યારે વિવેકનિધિ એક સહજાનંદ સ્વામીજી બહુ નાની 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 સૂક્ષ્મ વાતો શિક્ષાપત્રી આપણા જીવનમાં કેવી રીતે આપણે વણી લેવાની છે એ શિક્ષાપત્રી પ્રમાણે ગુણગ્રાહક સ્વામીજીને હતું કે સ્વામીજી શારદા પૂજન કરે ત્યારે ચોપડા પૂજનમાં સંત અને શિક્ષાપત્રી, સંત અને શિક્ષાપત્રી, શિક્ષાપત્રીનો અદ્ભુત વિવેક આપણા જીવનનો સમગ્ર વિવેક શીખવાડ્યો છે. તો એ વિવેકનિધિ એક સહજાનંદ ગુરુહરિ સ્વામીશ્રી આપણા માટે સુલભ બનાવ્યું છે કે ક્યાં ક્યાં આપણે ચૂકી જઈએ છીએ, ક્યાં આપણે જાગ્રત રહેવાનું છે. તો એક વિવેકનિધિ એક સહજાનંદનું પારાયણ પણ આપણને અહીંયા શ્રુતિ સ્વામીએ કહ્યું ને કે આપણા પ્રદેશમાં પારાયણ કરીશું શિક્ષાપત્રીનું, એટલે આપણે રાહ જોઈએ કે કોણ સંતો આવશે, ક્યારે પારાયણ થશે. અરે આપણી પાસે વિવેકનિધિમાં સરસ એક સહજાનંદમાં સ્વામીજીએ આપી જ દીધું છે. આપણે પ્રદેશના મુક્તો, મંડળના મુક્તો ભેગા થઈ અને નિયમિત રીતે ચાલુ કરી દઈએ. આપણે એવો સંકલ્પ કરીએ અને આશીર્વાદ માગીએ કે અઠવાડિક સભામાં આપણે વિવેક નિધિ અને સંબંધ એક સહજાનંદ બે પ્રકરણનું પારાયણ નિયમિત રીતે આપણા પ્રદેશમાં, મંડળમાં આપણે સૌ કરતા થઈએ અને એ જે કંઈ પારાયણ કરીએ એ આપણા માટે જે જરૂરી છે એ આપણને સમજાય અને સાકાર થાય એવા આશીર્વાદ માટે આજે આપણે પ્રાર્થના કરીએ. તો વિશેષ વાત ના કરતા ઠાકોરજીના શ્રી ચરણોમાં, ગુરુ હરિ સ્વામીશ્રી અને પ્રગટ ગુરુ HariPrem સ્વરૂપ સ્વામીજીના શ્રી ચરણોમાં અંતરથી એટલી જ પ્રાર્થના કરવી છે. અદ્ભુત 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 મુક્તોનો સમાજ, આપ સૌના દર્શન કરીએ તો હાસ થઈ જાય એવો અદ્ભુત સમાજ, કોઈ વસ્તુ અશક્ય ના રહે એવો અદ્ભુત સમાજ છે. સંત સ્વામીજી વારંવાર વારંવાર સણિયા મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવને યાદ કરે છે. હમણાં પણ એમને યજ્ઞની વાતને યાદ કરી કે ઈંટોની વાત હોય, અગરબત્તીની વાત હોય, કોઈ વાત એમનાથી અજાણ હોય એવું નથી થયું. નાનામાં નાની વાતનું એમને ધ્યાન રાખ્યું છે. પણ એ નજીકના ચારે ચાર પ્રદેશનો વિચાર કરીએ, શ્રીહરિ પ્રદેશથી લઈ અને ધર્મભક્તિ પ્રદેશના મુક્તો, સુનૃત પ્રદેશના મુક્તો કે યોગીજી પ્રદેશના મુક્તો, બધા મુક્તોની અદ્ભુત atmiyata અને જે રીતે દોડ્યા છે. અને માત્ર ભાઈઓ નહીં, એ યજ્ઞ મંડપની સેવાથી માંડીને નાની મોટી તમામ સેવામાં મહિલા મંડળ બહેનોએ પણ ત્યાં અદ્ભુત સેવા ભક્તિ કરી છે. એ પ્રસંગોને આપણે જ્યારે આપણા સુધી પહોંચશે ત્યારે આપણને ખ્યાલ આવશે કે ઓહો હો, કેવા મુક્તોનો સમાજ તૈયાર થયો છે. ત્યારે આપણા માટે બાકીનું બધું તો સાનુકૂળ છે, પણ ત્યાં જેમ અશક્ય લાગે એવું હતું. એક સમય તો એવો હતો કે મને એક વ્યવહાર કુશળ ભક્તરાજ છે, એમને એમ કીધું કે લાગતું નથી કે આ ડિસેમ્બરમાં સમયો ત્યાં થઈ શકે, હજી તો મંદિરનું જ કામ એટલું બધું બાકી છે કે મંદિરનો હોલ તૈયાર થાય કે કેમ એ જ પ્રશ્ન છે, તો ત્યાં સમયો કેવી રીતે કરીશું. પછી એ તો વરસાદની આપણા ઉપર કૃપા હતી કે હવે એક તો કાળી જમીન, વરસાદ બંધ થાય નહીં તો એ સુકાય ક્યારે, સુકાય નહીં તો એને આપણે લેવલ કેવી રીતે કરીએ. અને આપણે આરામથી સમયો કરીને આવ્યા. આપણને કોઈને કદાચ આટલી પણ તકલીફ ક્યાંય મહારાજે પડવા દીધી નથી. બધી વાતે સાનુકૂળ અને ભક્તોનો ઉમંગ એવો કે આવે બધા મુક્તોને પ્રસાદથી માંડીને તમામ પ્રકારમાં સરસ સર્વોપરી ભક્તિ કરવી છે. તો આવતા વર્ષે, આ વર્ષે તો શ્રીહરિ પ્રદેશે લાવો લઈ લીધો, પછી વર્ષો વર્ષ આપણે આત્મીય યુવા પર્વ, આત્મીય યુવા મહોત્સવ જેને કહીએ, આત્મીય યુવા પર્વ 27 ડિસેમ્બરે આપણે વર્ષો વર્ષ ઉજવીએ છીએ. અને વર્ષો વર્ષ ઉજવીએ છીએ એમાં આ વખતે તો સણિયા મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા હતી, એની સાથે યુવા પર્વ ઉજવાઈ ગયું. એટલે વિશેષ કરીને એ જવાબદારી શ્રીહરિ પ્રદેશ અને સુનૃત પ્રદેશ, ધર્મભક્તિ પ્રદેશના એ પ્રદેશના મુક્તો ઉપર હતી. પણ આવતા વર્ષે જે આપણે ઉજવવાની વાત છે એ તો આપણા બધાના પ્રદેશમાં ઉજવવાની વાત છે. એટલે આવતા વર્ષે 26, 27, 28 3 દિવસ પછી વડીલ મુખ્ય કાર્યકર્તાઓને બોલાવીને સ્વામીજી મિટિંગ કરવાના છે અને મિટિંગ કરીને મિટિંગમાં નક્કી થશે કે આપણે 3 દિવસ કરીએ છીએ, 2 દિવસ કરીએ છીએ. પણ અત્યારે ટેન્ટેટિવ આપણે એવું વિચાર્યું છે કે 26, 27 એટલે 28, 26 ગુરુહરિ સ્વામીશ્રીનો સ્મૃતિ દિન, 27 પ્રગટ ગુરુહરિ પ્રેમસિંહજીનો પ્રાગટ્ય દિન અને આત્મીય યુવા પર્વ માટેનો આપણો દિવસ. અને એ દિવસે આપણે સર્વોપરી યુવા મહોત્સવ પણ થાય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ પણ ઉજવાય અને ગુરુહરિ સ્વામીશ્રીના દીક્ષા મહોત્સવનો પણ અદ્ભુત ઉત્સવ ઉજવાય. તો આજથી આપણે તૈયારી કરવી પડશે. આપણે ખિસ્સામાં હાથ નાખીએ પછી બહાર કાઢીએ ત્યારે પહેલાં વિચારવું પડશે કે ના, અત્યારે આ વર્ષે નહીં, આ વર્ષે નહીં, આ વર્ષે તો એ બચત કુંભમાં જવા જોઈએ, એ સેવા બચત કુંભમાં જવી જોઈએ. કરકસર કરી કરીને આપણે એ અદ્ભુત ઉત્સવ આપણે ઉજવવો છે. તો અત્યારથી નક્કી કરીએ, રોજ જે કંઈ બચત થાય એને અઠવાડિયાના ભેગી થાય તો તરત ઓનલાઈન આપણે ટ્રાન્સફર કરી દઈએ. પ્રેમ સ્વરૂપ સ્વામીજી એક વખત સરસ વાત કરી હતી કે બરોડાના એક વડીલ મુક્તરાજ હતા અને યોગી બાપાના શતાબ્દી મહોત્સવની સેવા માટેની વાત હતી. એમને એમ થયું કે આટલી બધી સેવા તો કેવી રીતે અપાશે? કોઠારી બાપા સાથે હેત હતું, એટલે એમને એમ કહ્યું કે રોજ તમને જ્યારે પણ જે પણ મન થાય રોજ અઠવાડિયે તે અહીંયા આવીને તમારે એક ખાનું કબાટમાં કરી દીધું કે આમાં તમારે એ મૂકી જવી, પછી જે કંઈ થાય એ જોઈશું. તો એમણે નક્કી કરેલીને આપવાની કરી હતી એના કરતાં ડબલ કરતાં વધારે સેવા એમાં જમા થઈ ગઈ. એટલે એ આપણને દર્શન એવું કહે છે કે આપણે પણ નક્કી કરીશું કે ના, આપણે રોજ કંઈક બચાવવું છે, રોજ કંઈક બચાવીને આપણી સેવા ઠાકોરજી માટે ઘરે એક મોટો બચત કુંભ જાતે જ બનાવી લેવાનો અને એની અંદર તાળું મારીને પછી ચાવી Haridham આપી જવાની, એટલે ખોલવાનું મન ન થાય કે હું ગણી લઉં કે વધારે તો નથી થઈ ગયા ને, ચાવી અહીંયા આપી જવાની આપણે. અને પછી રોજ એમાં મૂકતા જ જવાનું, રોજ બચત કરતા જવાનું. પછી ભાઈઓ હોય, બહેનો હોય, બાળકો હોય, આખા પરિવારે સંયુક્ત કરકસર રૂપે આપણે ભક્તિ કરવી પડે અને સંકલ્પ કરવો પડે, હે મહારાજ, આ સર્વોપરી તક અમારા જીવનની છે, એમાં અમારે સર્વોપરી નિમિત્ત બનવું છે, અમારે દેહ કરીને પણ બનવું છે. શ્રુતિ સ્વામીએ પહેલી જ વાત આપણને કરી છે કે દસમો વીસમો ભાગ તો આપીએ, દસમા વીસમામાં સમયો ના થાય, એટલે એ તો કાયમની આજ્ઞા છે. પણ એના કરતાં વિશેષ આપણે કંઈક સેવા લે, એની સાથે સાથે સમયના દાનની એમને વાત કરી છે. તો એ સમયની સેવા પણ દસમો ભાગ જે કરી છે એ સમય પણ દસમા ભાગથી સમયો નહીં થાય, બાકી આપણે દસમો ભાગ ચાલશે, પણ અત્યારે તો સમય આ માટે મંડવાનું છે, આપણી પાસે સમય નથી. એ સમયમાં આજથી જ આપણે સંકલ્પ કરી ઘરે જઈએ ત્યાં સુધી આપણા મંડળનું, આપણા પ્રદેશનું મનમાં જ પ્લાનિંગ કરી લઈએ કે આ સેવા આપણે આ રીતે કરવી છે, આ સેવા આ રીતે કરવી છે. અહીંયા આવવા માટે નક્કી કરવા માટે બસો બીજું ત્રીજું આયોજન તો કેટલું બધું બધા ભેગા થઈને પ્લાનિંગ કર્યું છે ને આપણે.
atmiy ધામમાં આયોજન થયું તો અમારા ચંદ્રકાંત કાકા છે, નિલેશભાઈ છે, ધીરુદાદા છે, નવનીતભાઈ છે, સમીરભાઈ છે, આ બધા વડીલો છે, એમની જવાબદારી. આપણે તો એ યજમાન છે આ સમયાના, એટલે આપણે તો એમના મહેમાન થઈને અહીંયા આવી ગયા. ભલે ઠાકોરજીનું જ છે, પણ તો એમને ચિંતા કરવી પડી, બધા મહેમાન આવશે તો ગાડીઓ ક્યાં પાર્ક કરશે, બધા મહેમાન આવશે સવારના વહેલા આવશે તો ચા પાણીનું કેમ કરીશું, બધા પ્રકારની ચિંતા કરી હોય. એમ હવે બધા પ્રકારની ચિંતા આપણે ભેગા મળીને આવતા વર્ષના સમય માટે આપણે કરવાની છે. તો આવો સરસ મજાનો વસંત પંચમીનો મહામંગલકારી શુભ દિવસ અને શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની પૂર્વ સંધ્યા જેવા વર્ષનો દિવસ, તો ઠાકોરજીને તો બધું જ આપણને આપવું છે, તો લૂંટાવા જ બેઠા. એ આ ધરતી પર આપણી કોઈ લાયકાત નથી છતાં એને આપણને ગ્રહણ કર્યા, કોઈ લાયકાત નથી છતાં એને આપણને દીકરા બનાવ્યા. તો હવે આપણે હારાકીરી કરવા માટેનો આ સમય છે. તો આ ઉત્સવના નિમિત્તે આપણે સર્વોપરી આ બધા સંકલ્પ કરીએ કે આશોદ મંદિરમાં વહેલામાં વહેલી તકે પ્રાણ પ્રતિષ્ઠા પણ સરસ રીતે થઈ જાય. સ્મૃતિ મંદિરની જે વાત કરી એમાં હોમાવાનું તો આપણે નક્કી જ કર્યું છે કોઈ પણ ભોગે, પણ સમયો સર્વોપરી આપણે જે રીતે કરવો છે એ બંને રીતે, આંતર અને બાહ્ય બે રીતે આપણો આત્મા નિરંતર સમૃદ્ધ થતો જાય, આપણી આંતરિક સમૃદ્ધિ નિરંતર વધતી જાય, એના માટે કથા વાર્તા અને ભજન, કથા વાર્તા અને ભજન, એમાં ડૂબવાનું આપણને સૌને ખૂબ ખૂબ બળ મળે અને આપણે સૌ આળસ પ્રમાદ ગાફલાઈ છોડી અનંત પ્રકારના દેહભાવ દેહાભિમાનથી ઉપર ઉઠી કોઈ atmiy બને કે ન બને, હે મહારાજ મારે જ atmiy બનવું છે, દાસના દાસ મારે જ બનવું છે, એવા સંકલ્પ સાથે જતું કરીએ, ભૂલી જઈએ, નમી દઈએ, ખમી લઈએ, ઓગળી જઈએ તો બધું સહેલું થઈ જાય. તો એવું સહેલું કરી આપવા માટે આપણા ઉપર કૃપા કરુણા અને આશીષ નિરંતર વરસતા જ રહે. એ જ પ્રભુ ચરણે, ગુરુ હરિચરણે અંતની પ્રાર્થના. જય સ્વામિનારાયણ.